અમદાવાદ સરદાર પટેલ સ્મારક, શાહીબાગ ખાતે રાજસ્થાન યુવા મંચ અને સમસ્ત રાજપૂત સમાજ આયોજિત મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે એક શામ દેશ કે નામ કાર્યક્રમ યોજાયો હતો. આ વિશેષ કવિ સંમેલન કાર્યક્રમમાં દેશના જાણીતા કવિ દિનેશ બાવરા, રામ ભદાવર, રોહિત શર્મા, સોનલ જૈન, મનકુમાર, ગિરીશ ઠાકુર વગેરે કવિઓએ દેશ પ્રત્યેના જુસ્સાભરેલ કવિતાઓની જમાવટ કરી હતી. આ કાર્યક્રમનું વિશેષ આયોજન ભવાનીસિંહ શેખાવતે કર્યું હતું. આ વિશિષ્ટ કાર્યક્રમમાં અમદાવાદ શહેર ભાજપના નવનિયુક્તિ પ્રમુખ શ્રી પ્રેરક શાહ હાજર રહ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભાબેન જૈન, દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય કૌશિક જૈન, એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ, ભાજપના પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે, નરોડા વિધાનસભાના ધારાસભ્ય પલકબેન, કરણી સેનાના રાજ શેખાવત ઉપરાંત વિવિધ રાજપૂત સમાજની સંસ્થાઓના અગ્રણીઓ, મહાનુભાવો તેમજ રાજસ્થાન યુવા મંચના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.